ભાઈ હર હાકે હે, જો એને ફાવશે તો એ હાંકશે, નકર ભાઈ હું જ હાકીશ, એને ફાવતો નથી. તો ઈ રહ્યો શૂટિંગ કરશે. આજુ ફેરેથી ઈ રહ્યો શૂટિંગ કરશે ને હું હર હાકીશ, એને ફાવતો નથી. જો જાય હેર્યો, પણ લોંદા લઈને જાય હેર્યો આખે આખા હરમાં. આમ કૂટાના જો. એક બે વાર એને પાછો ફાવી ગયો ને, મારો ટ્રેક્ટર હાંકતો નથી, એક બે વાર ફાવી ગયો ને તો પાછો એને સારો આવડશે. શેઠે પહોંચવા આવ્યો હે. કાલ એનો ટ્રેક્ટર પોતે હું આ હર હાંકતો હતો તો લીમડામાં આણ્યો ને બમ્ફર વારી નાખ્યો. હવે આવે હેરે પાછો વળી વરતો ચાહ લઈને, પણ એના કન દબાઈ રહે, એને ફાવતો નથી હજી. રેતિયાર બોરી પડે છે ને એટલે એને ફાવતો નથી. જો ઊભો થઈ રહ્યો, એના કારણે કૂદકાય મારશે પાછો. જો બંધ કરી નાખ્યો, એને ફાવતો નથી. એટલે એ આવી જાય ને ટ્રેક્ટર, એટલે હું આગળનો હું હાકીશ ને એ મારા વિડીયોનું શૂટિંગ કરશે. ઊંડો હાર હાકી નાખે છે ને એટલે કંટ્રોલિંગ એને ફાવતી નથી. આવે પાછો ચા હારે હારો આવે હે. હોય, હવે જાય હેરો, જવા દઈએ ને, બરોબર જાય હેર્યો, જાય હેરો, ભલે હાકી હવે. ચાહે ચા હારો હાલે હે, એના કન દબાઈ રે હે. પાછો હું હાકું, જો આ સીધો દોરી છત ચાહ છે જો. આ આંબાવાળામાં હાકું હું. ચાહ જો.
એ પહોંચી ગયો શેઠે. એને ચાહે ચડાવતે જો કેટલી વાર થઈ ગઈ. આ રોક્યો વિડીયો, કેટલી વાર થઈ ગઈ એની. નકર 5 મિનિટ થઈ જાય. ચાહે ચડાવતે એને વાર લાગી. દબાવી દે જો. કંટ્રોલિંગ એનાથી હાથમાં નથી રહેતી. એક કામ કરું, હવેનો દોર એને દઈ આવું ને હું ટ્રેક્ટર લઈ લઉં.
હા, ભાઈને દીધો આખો. મેં ભાઈને દીધો આખો, કીધું હાથ કીધો. એ જેને ટ્રેક્ટર ફાવતો એને ફાવે, આપણાને તો આપણો ટ્રેક્ટર ફાવે. હા, ટ્રેક્ટર આવી રહ્યો છે, જોઈ લો. આપણાને આ કામ ફાવે, શૂટિંગ કરવાનો. આમાં તો ટીપી બેસી જાય તો ઊભો હોઈશ. મને કે આમ હાલે. ટ્રેક્ટર આવી રહ્યો છે, જોઈ રહ્યા છો, લારે બગડાય છે બગલા.
સહદેવ.